પીસીબીનો હાઇવે પર સપાટો, કન્ટેનરમાં ગુપ્ત ખાનું બનાવીને છુપાવેલ રૂપિયા અડતાલીસ લાખનો દારૂ ઝડપાયો. ગુજરાતમાં દારૂબંધીના કડક અમલ વચ્ચે બુટલેગરો અવનવી તરકીબો અજમાવી રહ્યા છે, પરંતુ વડોદરા શહેરની પીસીબી શાખાએ તેમની ચાલાકી પર પાણી ફેરવી દીધું છે. શહેર પોલીસને મળેલી ચોક્કસ બાતમીને આધારે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર દરોડા પાડીને કન્ટેનરમાં છુપાવેલ વિદેશી દારૂનો મોટો જથ્થો ઝડપી પાડ્યો છે. પોલીસને બાતમી મળી હતી કે નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આવેલી હોટલ કોનકર્ડ ઇન અને નાયરા પેટ્રોલ પંપ વચ્ચેના પાર્કિંગમાં એક આઈસર કન્ટેનર નંબર એમએચ શૂન્ય ચાર એલવાય અઠ્યાવીસ શૂન્ય આઠ ઉભેલું છે, જેમાં વિદેશી દારૂનો જથ્થો ભરવામાં આવ્યો છે. માહિતીને આધારે પોલીસે સ્થળ પર રેડ કરી હતી. તપાસ દરમિયાન કન્ટેનરમાં ખાસ પ્રકારનું ગુપ્તખાનું મળી આવ્યું હતું, જેમાં દારૂની બોટલો સંતાડવામાં આવી હતી અને આ સમગ્ર મામલે હરણી પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસ હવે એ દિશામાં તપાસ કરી રહી છે કે આ દારૂનો જથ્થો ક્યાંથી આવ્યો હતો અને વડોદરામાં કોને પહોંચાડવાનો હતો.